જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો 10:30 થઈ ગયા છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો, તો રસોડામાં આવી ગઈ હું. અને આજે કંઈક અલગ બનાવવું છે, ભરેલા ભીંડા. અને બાબુ કે હું મિક્સ કઠોળ બનાવી દઉં. તો જો ભીંડાની સામગ્રી લઈ લીધી છે, મરચાં, આદુ, લીંબુ, ટમેટું અને ભીંડા. હવે આજે કરવો છે ભરેલો ભીંડો, એટલે રેસીપી તમને બતાવીશ. અને ભાભુ બનાવશે મિક્સ કઠોળ, તો એનું બતાવું. પહેલાં ડુંગળી ઝીણી ઝીણી સુધારી લઈ શાક માટે, પછી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે ભીંડાની રેસીપી તમે જુઓ હું કઈ રીતે બનાવું હોય. ને મમ્મી જો કાપડું ભરે છે, મમ્મી કાપડું ભરે છે અત્યારે. એક બ્લેક મારું છે ને આ એક ઓર્ડરનું છે, આંટીનું છે કા?
હા,
સેજલ કાકીનું છે. એમાં બસ પૂરું થવા આવ્યું છે, થોડું ઘણું બાકી છે. બાપુજી આવ્યા દુકાનેથી.
જય શ્રી કૃષ્ણ. હમણાં તો જો બધાને ભાવતું નથી આ ઓલું લીલોતરી શાક, તે જ કઠોળનું શાક બનાવવું છે, બધું મિક્સ, મગ ને ચોરી, ચણા ને બધું એ બંસીને શીખડાવી દઉં.
બાપુ બધું કઠોળ અલગ અલગ કાઢે છે, પછી કહેતા જાય ને આપણે શીખતા જાય. ને હું ડુંગળી સુધારવા લાગી ગઈ હું. હવે શું કરવા આવી તું?
મન માર માસીએ બોલાવી હતી, હું આવી.
ઓય, મને તેમ કે રોકાવા આવી.
જો આ તાર કાપડામાં ફૂલ છે ને, આ મારા ખારા નથી થતા જો.
ઓય, દોરવા.
હા, એ આમ કરી દે.
હિંધી દ્યો, બેઠી બેઠી દોર્યા કરશે.
દોરવાનું નથી, ભરવાનું છે.
ઓય, ભરવાનું.
તાર તાર બેનપણી છે ને માર ભાણે જ રહે એટલે.
ભર દેજો હરખાએ મારું. હરખાએ ભર દેજે.
ગામમાં જાઉં બેન.
કઈ ના ઘટે.
નોરતા ઉપર મારે પહેરવું હે હો.
એકલા
એટલે ઈ પેલા થઈ કરી દે.
હા, એકલા એકલા કરી દઈશ.
મેં ઘાઘરો મગાવ્યો.
જોયો જોયો.
જોયો કા કઈ?
આંટીને બતાવ્યો હતો ને તો અહીંયા જોયો.
તને ગમ્યું?
હા, ગઈ.
લઈ જાજે હો પહેરવા.
કોઈ વાત નહીં.
હું ના નહીં પાડું. ઈ કે તાર હગાઈમાં, હગાઈમાં તો મોંઘા માયલું પહેરશે કે.
સગાઈમાં લઈ જાય.
બાબુ ચૈણા ગોતતા હતા, હજી મળ્યા નહીં.
ચણા.
આવડો કબાટ છે, એમાં ક્યાં ગોતવા? ડબરે ડબરો ભર્યો. ચણા ક્યાં મુકાઈ ગયા?
સ્ટીકર માર્યા હતા પણ.
હા, એટલે તો ડબ્બામાં સ્ટીકર મારી રાખીએ, પણ આ ધોઈએ ને તો સ્ટીકર એમાં વયા જાય પાછા. હવે સાસુમાને એક દી વરગાડવા જોઈએ, એમાં સ્ટીકર મારી દો. જો આમાં માર્યું છે પણ દેખાતું નથી, લખેલું વયું ગયું.
બાબુ ગોતી લે અને જો હું ભીંડા સુધારું હું, બે બાજુના કાઢતા જવાના, વચ્ચે ચેકો પાડતા જવાના આવી રીતે.
હા, ચડી ગયા લ્યો.
હાલો, મળી ગયા.
હાલો, ચણા ચડ્યા હો.
ગંગા નાઈ લીધે.
ખાઈ પાણી પૂરીનો પ્રોગ્રામ કરવો ને તે ચણા પલાળ દે.
હા, પાણી ઉકાળવા મૂકી દીધું છે.
છોકરાને કઈ ખાઈ નવી નવીન કરી દેવાય.
કોઈને ભાવતું નથી તો શું કરું? નવી નહીં, કોઈ નથી ભાવતું.
ભાવતું નથી તે નવીન પાણીપુરી ભાવે.
હા, હવે આ બધું મિક્સ કઠોળ બાફવા મૂકવાનું હે. નાખી દઉં ને બાબુ?
હા, નાખી દે.
હા, આમાં થોડુંક નાખી દે મીઠું અને પછી બાફવા મૂકી દઈએ, એટલે વેલા હાર બફાઈ જાય ને વેલા હાર રંધાઈ જાય. એક ચમચી નાખું હું, પાછું વઘારશું એમાં નાખશું. તમને કામ નથી ઉકલતું તો કેમ ઘડીએ ઘડીએ અહીંયા ધોળા ધોળીએ?
ઉકલે ને. ના, ઘડિયાળ ભૂલાઈ ગઈ હતી, લેવા આવ્યો.
હવે ઘડિયાળ હાટું માણા ત્યાંથી પાછા આવે.
ત્યાંથી એટલે આયા જ છે દુકાન કે 5-6 કિલોમીટર.
હકાવી લેવાય એક દી. દુકાને જાવશો નકર આને લેતા જાવજો, લોહી પી જાહે અમારું હમણાં હાવ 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 કરીને.
ક્યાં લેતો જાવ?
ડોન, એ ડોન, તો તો હામું નહીં જોવે પાછું એટલે લેતા જ આવે. એવું ના કરાય બિચારા તમારા દીકરાને.
હાલે બે જા.
હમણાં ધમકાવશે વાસુ. ભીંડો સુધારી લીધો અને એમાં જો ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું બધું નાખીને મિક્સ કરીને હલાવી લીધું હે. બાબુ સંભારો વઘાર લે, પછી હું એમાં શાક વઘારું. ત્યાં લગી ટમેટાને ખમણી લઈ. પહેલાં 2 પાવરા તેલ લીધું હે, એમાં ફ્રાય કરી લઈ થોડા ઘણા પોચા થાય એટલા, પછી આપણે વઘાર કરીએ. ટમેટું ખમણી નાખ્યું ને આદુ, મરચું અને લસણ એને ખાંડી નાખ્યું. આવી રીતે ભીંડાને ફ્રાય કરી લીધા છે. હજી થોડા થોડા કડક લાગે એટલે થોડીક વાર રહેવા દઉં. અને ઉપરથી મેં ચણાનો લોટ નાખ્યો હતો થોડોક, એટલે થોડોક રસો જાડો રહે. તો આપણે થોડીક વાર ફ્રાય કરી લઈએ, પછી વઘાર દઈએ. એના માટે બધું તૈયાર કરી લીધું છે. ટમેટાની ગ્રેવી, આદુ મરચાં લસણની પેસ્ટ અને ઝીણી સુધારેલી ડુંગળી. અને ઉપરથી મેં 2 નાના લીંબુનો રસ કાઢીને નીચવી દીધો, એટલે ભીંડા ચીકણા ન રહે. હવે ચીકાઈ છે આમાં લાગતી નથી ને પોચાઈ થઈ ગયા છે, તો હવે લઈ લઉં હમણાં. 2 મિનિટ રહેવા દો આમને. તેલ મૂક્યું છે 5 પાવરા, શાક અમારે વધુ હોય એટલે. હવે પહેલાં રાઈ જીરુંનો વઘાર કરી લેવાનો, પછી હિંગ ને હળદર.
હળદર તો આમાં છે થોડી ઘણી, એટલે આમાં ઓછી નાખવાની. પેલા ડુંગળી સુધારેલી છે એ નાખી દઈ. હવે આ આદુ, મરચાં, લસણની પેસ્ટ કરી હતી એ નાખી દઈ. એ થોડીક વાર હલાવી લઈ અને આ એક ભેગો કૂતરાનો ઉપાડ. તો આ ડુંગળી સહેજ બ્રાઉન થાય ત્યાં લગી રેવા દઈ, પછી ડુંગળી હું ટમેટાની ગ્રેવી નાખી દઈ. તો એમ તો પાકી ગયેલી લાગે છે મને, પણ ઘરે બધાયને શાકમાં સુગંધ બહુ આવી જાય ડુંગળીની બધી, એટલે થોડીક વાર પાકવા દઉં. સહેજ બ્રાઉન થાય ને એટલે આ નાખી દેવાની ટમેટાની ગ્રેવી. હવે બ્રાઉન થતી હોય એવું તો લાગે છે, તો હવે નાખી દઉં. તો ડુંગળી પાકી ગઈ, હવે ટમેટાની ગ્રેવી નાખી દઉં અને થોડીક વાર એને હલાવી લઈ અને એક ચમચી અડધી ચમચી જેટલું મીઠું નાખીએ એટલે ટમેટાની ગ્રેવી ફટાફટ પાકી જાય. આમાં થોડું ઘણું મીઠું નાખ્યું હતું એટલે ઓછું નાખવાનું. વાસુ આવ્યા હે હેલ્પ કરાવવા, રસોઈમાં નહીં, વિડીયો ઉતારવા.
હેલ્પ કરાવવા નહીં, હું તને ઓલું ના વિડીયો ઉતારવા નહીં, હું તો મારા કામથી આવ્યો, તે વિડીયો વળગાડી દીધો.
હા, પણ થોડી ઘણી તો હેલ્પ કરાય કે નહીં?
નહીં, બાપુ રાઉન્ડ લીધો પછી.
ઓલું ભેગું ભેગું ઉપડું હે, બાપુ એને ખીજાઈ હે. અહીંયા મારું શાક પાકે હે. હાલો લ્યો. તો 3 ચમચી મેં દહીં લીધું, એમાં ધાણા જીરું, ચટણી, થોડુંક મીઠું બધું એડ કરીને આવી રીતે મિક્સ કરી દીધું છે. અને હવે આ ટમેટાની ગ્રેવી પાકે ને ત્યારે આમાં મિક્સ કરી દેવાનું. એ જે પહેલી વાર દહીંવાળું ભરેલ ભીંડાનું શાક ટ્રાય કરીએ છીએ, બધાયને ભાવે તો ઠીક, નહીતર થયું બીજું હું કા તમને ભાવશે?
ખાવ પછી ખબર પડે તો.
પાકે છે શાક, ગ્રેવી હવે પાકી ગઈ એવી લાગે નહીં ગ્રેવી.
મને ખબર પડતી હોત તો હું ના બનાવી શકું.
કાં તમે વાડીનો પ્રોગ્રામ નથી કરતા?
હું બનાવતો ના હોય.
એકવાર તો બનાવ્યું. ટમેટાની ગ્રેવી પાકી ગઈ છે એટલે આ હવે દહીં નાખી દઉં મસાલાવાળું. તો આને હરખાઈ મિક્સ કરી લઈ, પછી ભીંડા નાખી દઈ. તો બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે ભીંડાને નાખી દઈ.
બહુ હલાવતી નથી, નકર ભીંડા શેકા કર્યા હતા એટલે ઓલા થઈ જાય. આવી રીતે બસ મિક્સ કરી દેવાનું એટલે એમાંય અંદર મસાલો ભળી જાય. અમારા ઘરે કોઈને ખાંડવાળા શાક ન ભાવે. જો તમને ભાવતા હોય તો આમાં થોડીક ખાંડ એડ કરાય એટલે સ્વાદ સરસ આવે. અમારે બધાને ખાટું ખાટું જ ભાવે. શાક બની ગયું છે. ધાણા ભાજી નાખી દઈએ એટલે શાક સરસ લાગે અને સ્વાદે સરસ આવે. મારે હવે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, તો વારો આવી ગયો એટલે વાસુ મને તેડવા આવ્યા હતા ને હું શાક વઘારતી હતી. હવે બાપુ કઠોળનું મિક્સ શાક વઘારે. આવીને તમને રેસીપી કહી દઈશ. અત્યારે વારો આવી ગયો એટલે જવું પડશે. હું ને વાસુ નીકળી ગયા પોસ્ટ ઓફિસે અને શિવભાઈ ત્યાં રાહ જોવે છે. તો નીકળી ગયા ઘરેથી. શ્રીબેન, મજા આવી સ્કૂલે? શ્રી આગળ બેઠી છે ચાચુ ભેગી.
આવી ગયો હું જમવા. આજે ટિફિન દેવા ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું. આ છાશ બનાવે છે અમારી, ટૂંકમાં બનાવે એટલે મીઠું નાખીને આમ. હા, તારા કરતાં તોય વધારે છે.
હા, તોય એમાં નાખવું પડે.
કાંઈ વાંધો નહીં.
હું તો થોડુંક જ.
બીજું શેનું શાક છે આ? એક તો ભીંડાનું છે.
ભરેલ ભીંડા.
બીજું?
મિક્સ કઠોળ.
મિક્સ કઠોળ.
બાપુ રોટલી કરે છે, હું જમવા બેહું અને પરી દીદી શ્રીવાને ખવડાવે છે. શ્રીબેન તો વયા ગયા જમીન બાપુજી ભેગા. તો મેં થાળી કરી લીધી છે, હવે જમી લઉં. 3 વાગ્યાના ગયા હતા પાછું આધાર કાર્ડનું કરાવવા અને થઈ ગયું છે ને વાસુ જાય છે પાછા એના કામે. કે હુઈ જવું હે?
ના ભાઈ ના, દુકાને કોણ જાય?
મારે તો હુઈ જવું ઘડી. 3:30 નથી આજે તો.
A few hours later.
પાછા રોંઢાના કામકાજે વળગી ગયા. ચા પાણી, બાપુ ચા કરતા હતા અને ઘી ગરમ કરે અને અમે માર્કેટેથી જો ફુદીનો લઈ આવ્યા પાણીપુરી બનાવી એટલે. તો હવે પાણી કરી લઈએ અત્યારમાં, ઠંડુ હોય તો મજા આવે, ભાવે. તો તૈયારી કરી લો એની. વાસુ આવ્યા ઘરે નાસ્તો કરવા ને ખીજાઈ ગયા તો.
ના કરી દે તો હું તો કરી લઉં ને.
રિહાઈ ગયા તો? તો રિહાઈ ગયા.
રિહાવાનું શું?
તો સારું ગયા. એ બનાવે છે વેફરની પ્લેટ, વેફર ડીશની. શું શું નાખો તમે એમાં?
હમણાં જો બતાવું.
આ શું છે? ખાંડ છે કે મીઠું?
ચટણી.
મેં જ દળ્યું.
તો હું
દરેલી ખાંડ, ચટણી, મીઠું, લીંબુ નાખવું હોય તો નખાય કા?
ચટણી ખાંડ બે.
ચટણી, ખાંડ, આ ઓકે. સરસ બનાવી દે. હાલો, એક કામ હરવું કરી દીધું વાસુ. તો બધી વસ્તુ લઈને ગામમાંથી હું આવી ગઈ હું. પૂરીના પેકેટ લીધા, ભાઈ હાટું પાણી લીધું, પાણીપુરીનો મસાલો, સેવ સિંગ લીધું. હું જોઈ શું કરવું? હે ભાવિસાબાને જોઈ પાછું લેતી આવજે. હાલ. તો જમવા બેસી ગયા છે, થઈ ગયું છે રેડી. પાણીપુરી, આ તીખું પાણી, મીઠું પાણી અને આ ગળ્યો રસો ભાઈનો. હું ને પરી દીદી ને બાપુ ત્રણેય જમવા બેસી ગયા. મમ્મી ગયા છે ગામમાં, પપ્પા ને બાપુજી બે બેઠા છે, તો ખાઈ પી લે. પરી દીદીને તો નવીન હોય એટલે શાક રોટલી સિવાય પેટ ભરાય નહીં, એટલે એ બે રોટલી ખાય, પછી પાણીપુરી ખાય. બાબુએ બસ ખાઈ લીધું. હવે અમે બે પૂરી ભરતી હતી, તો અમે બે જમી લઈએ. આ બે ભાઈઓ આવી ગયા છે જીમમાંથી ને સીધા જમવા બેસી ગયા છે ને શ્રીને ત્રોફો ફોડવાની કાઈશ છે. બેન, આટલી નળિયું લઈ આવી, આટલી શું કરવી તારે? મને દઈશ એક ત્રોફો? હા, ડાય હો દીકરી.
પાંચ ત્રોફા કા?
તો જમી કરીને ફ્રી થઈ ગયા છે અને પાણીપુરીની રેસીપી નથી બતાવી. આગળના વ્લોગમાં આંટીના ઘરે પાણીપુરી બનાવી હતી ત્યારે રેસીપી બતાવી હતી, તો એ વ્લોગ જોવાનું ના ભૂલતા. અને આ વ્લોગને પણ વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.